નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ 2026માં આ 7 રાશિના લગ્ન થશે પાકા, કયા માસથી સુંદર મજાના યોગ નિર્માણ થાય છે સવિસ્તાર સાથે ચર્ચા કરશું. સાથે તમારા લગ્નમાં વિલંબ થાય છે, વિઘ્નો આવે છે, ખૂબ પ્રયાસ કર્યો છો છતાં સફળતા મળતી ન હોય તો અચૂક ઉપાય પણ આપની સમક્ષ રાખીશ. આપના લગ્ન ન થયા હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. સાથે તમારી કઈ રાશિ છે આ 7 રાશિમાંથી એ પણ ખાસ લખજો. મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, ગોચર ગ્રહોની સ્થિતિને જાણીને દરેક ચર્ચા કરીએ છીએ. પણ ઘણી વખત એવું બને કે લગ્નમાં ખૂબ વિલંબ થાય તો એનું મુખ્ય કારણ જન્મ કુંડલીમાં સાતમો ભાવ હોઈ શકે. સાતમા ભાવમાં જ્યારે શનિ ભગવાન દૂષિત હોય, ગુરુ ભગવાન દૂષિત હોય ત્યારે એ લગ્નમાં વિલંબ થાય છે. અથવા દ્વિતીય ભાવમાં શનિ ભગવાન દૂષિત હોય, ગુરુ ભગવાન દૂષિત હોય ત્યારે પણ લગ્નમાં વિલંબ થઈ શકે. એટલે સૌથી પહેલા તો જન્મ કુંડલીમાં ગ્રહોની સ્થિતિ જોવી જરૂરી છે. આપની લગ્નમાં કોઈ પણ જાતનો વિલંબ થતો હોય જો સારા જ્યોતિષ આચાર્યને જન્મ કુંડલી બતાવી એનું જે પણ નિવારણ આવતું હોય, પૂજા આવતી હોય અવશ્ય કરાવવી જોઈએ. મિત્રો, હવે વાત કરીએ જે 7 રાશિ ભાગ્યશાળી રાશિ માની શકાય, જેના લગ્ન થવાની ખૂબ જ ઉત્તમ યોગ નિર્માણ થઈ ગયા છે. એ 7 રાશિ કઈ છે? જો સૌથી પહેલી રાશિ છે એ મિથુન રાશિ છે. મિથુન રાશિના જાતકો માટે ગુરુની દ્રષ્ટિ પણ સાતમા ભાવમાં પડે છે અને શનિની દ્રષ્ટિ પણ સાતમા ભાવમાં પડે છે. એટલે મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ મોટી ખુશખબરી છે. લગ્ન યોગ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પ્રયાસ આપને કરવાનો છે અને પ્રયાસ કરશો તો જ સફળ થશો. ઘણા બધા માતા પિતા ખૂબ પ્રયાસ કરે પણ સંતાનને લગ્ન જ ના કરવા હોય તો એ પ્રયાસ સફળ કેમ થાય? અને કેરિયરમાં જ ધ્યાન આપે, કેરિયરમાં ધ્યાન આપવું જરૂરી છે, પણ લગ્નનો સમય હોય ત્યારે લગ્ન કરવા ખૂબ જ જરૂરી છે, તો એ સમય સારી રીતે પસાર થઈ શકે. મિત્રો, 6 રાશિની ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારી આ પેજને ફોલો અવશ્ય કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની માહિતી પ્રાપ્ત થઈ શકે.
અને જન્મકુંડલી આપને બતાવ્યું હોય તો તેના માટે અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી છે. મિત્રો, હવે વાત કરીએ બીજી રાશિની, તો બીજી ભાગ્યશાળી રાશિ માની શકાય કર્ક રાશિ. કેમ કે કર્ક રાશિમાં જૂન મે મહિનાથી જે બૃહસ્પતિ છે એ પ્રથમ ભાવમાં આવશે, ઉચ્ચ રાશિમાં આવશે અને બૃહસ્પતિની સપ્તમ દ્રષ્ટિ પડશે. સપ્તમ દ્રષ્ટિ પડશે એટલે જે લગ્નમાં વિલંબ થતો હતો, વિઘ્ન આવતા હતા એ દૂર થશે. ગુરુ, શનિ ને શુક્ર આ ત્રણ ગ્રહો લગ્નના કારક માની શકાય છે. જ્યારે ગુરુની દ્રષ્ટિ પડે, શુક્ર સ્વરાશિમાં હોય, ઉચ્ચ રાશિમાં હોય, દ્રષ્ટિમાં હોય ત્યારે પણ લગ્ન કારક બને છે. શનિ ભગવાન પણ લગ્નના કારક માનવામાં આવે છે. તો કર્ક રાશિના જાતકો માટે ઉત્તમ સમય છે એ મે માસ પછી એ 5 મહિના છે લગ્નના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. ત્રીજી રાશિ છે એ સિંહ રાશિ છે. સિંહ રાશિના જાતકો માટે 8મો મહિનો, 9મો મહિનો, 10મો મહિનો લગ્ન માટે ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપને પ્રયાસ કરવાનો છે અને સિંહ રાશિના જાતકો માટે આ 3 માસ તો ખાસ છે, જે આપ પ્રયાસ કરશો તો અવશ્ય સફળ થશો. ચોથી રાશિ છે એ કન્યા રાશિ છે. કન્યા રાશિના જાતકો માટે પણ જે સમય આવી રહ્યો છે એ સાતમા ભાવમાં શનિ છે. સાતમા ભાવમાં શનિ આવવાથી આપણા લગ્નમાં અવશ્ય જે વિલંબ થતો હતો એ દૂર થશે. શનિ ભગવાનની કૃપા થશે અને આપના લગ્ન થવાના ઉત્તમ યોગ નિર્માણ થશે. હવે વાત કરીએ ખાસ કરીને કન્યા રાશિના જાતકો માટે ગુરુની દ્રષ્ટિ પણ પડવાની છે, એટલે પણ લગ્ન કરાવશે. પછીની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે 2 જૂન પછી લગ્નના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપણે પ્રયાસ કરવાનો છે. પ્રયાસ કરશો સાથે આ યોગ એવા છે કે શનિ ભગવાનની જે પનોતી ચાલુ હતી એ પણ સમાપ્ત થઈ ગઈ છે મકર રાશિના જાતકો માટે, એટલે શનિ ભગવાન વિશેષ ફળ આપશે, લગ્ન માટે ઉત્તમ છે. તે પછીની રાશિ છે વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ કરીને ગુરુ છે એ જે ઉચ્ચ થાય છે, ભાગ્ય સ્થાનમાં છે. ભાગ્ય પ્રબળ બને ત્યારે દરેક આપણા કાર્યો સફળ થાય છે, એટલે વૃશ્ચિક રાશિના જાતકો માટે ઉત્તમ સમય આવી રહ્યો છે. શનિની દ્રષ્ટિ પડશે એટલે તમારા પણ લગ્ન પાકા અવશ્ય થશે.
કુંભ રાશિ, જેને શનિની પનોતીનું ત્રીજું ચરણ સમાપ્ત તરફ જઈ રહ્યું છે, સાથે સાડા સાતી ઉતરી જવાની છે અને શનિ ભગવાનની કૃપા થશે, ગુરુ ભગવાનની કૃપા થશે, એટલે લગ્ન પાકા થશે. હવે વાત કરીએ ઉપાયની. જે પણ રાશિની ચર્ચા કરી છે તેના કોઈ પણ પ્રકારના લગ્નમાં વિલંબ થતો હોય, વિઘ્નો આવતા હોય તો એને ઉપાય અવશ્ય કરવો જોઈએ. શું ઉપાય કરવો જોઈએ? તો ગુરુ ભગવાનના બીજ મંત્રની એક માળા કરવી અને શુક્ર ભગવાનના બીજ મંત્રની એક માળા કરવી. પુરુષોને ખાસ કરીને સફેદ રંગનો ઉપયોગ વધારે કરવો, બહેનોએ પીળા રંગનો ઉપયોગ વધારે કરવો. મંત્ર બંને લખી દેશું. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ બૃહસ્પતય નમઃ, દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ બંને મંત્રો છે એક એક માળા અવશ્ય કરવી. ગુરુવારના દિવસે બહેનોએ પીળા રંગની વસ્તુનું દાન કરવું અને પુરુષોએ શુક્રવારના દિવસે સફેદ રંગની વસ્તુનું દાન કરવું. આમ કરવાથી તમારા માટે ગ્રહો પણ શુભ ફળ આપશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.